Anand મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાં ઘાસચારાની યોગ્ય વ્યવસ્થાના અભાવે ગાયના મોત થઈ રહ્યા હોવાનો પશુપાલકોએ આરોપ લગાવ્યો. ઢોર ડબ્બામાં પૂરેલા પશુઓ માટે ઘાસચારા અને વેટરનરી સારવારની સેવા ઉપલબ્ધ ન કરતા પશુપાલકોએ આજે ઢોર ડબ્બામાં જઈને વિરોધ નોંધાવ્યો. છેલ્લા એક માસમાં ઢોર ડબ્બામાં સાત જેટલી ગાય મોતને ભેટી છે, તેમ છતાં પણ તંત્રના પેટનું પાણી નથી હલતું. ઢોર ડબ્બામાં પૂરેલી ગાયોની સ્થિતિ દયનીય હોવાનું જાણવા મળ્યું છે. આ મુદ્દે પશુપાલકોએ પાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. ત્યારે આગામી દિવસમાં પશુના હિતમાં તંત્ર શું પગલાં ભરે છે એ જોવું રહ્યું.
શરમની વાત છે કે આ ગુજરાતની અંદર આતંકવાદી જેવું વર્તન, આતંકવાદી કરતાં ખરાબ વર્તન ગાયો જોડે કરવામાં આવે છે. બહુ ક્રૂરતાપૂર્વક પકડવામાં આવે છે અને બહુ ક્રૂરતાપૂર્વક રાખવામાં આવે છે કે ગાયો વહેલામાં વહેલી તકે મરી જાય અને એનો નિકાલ કોઈ પણને ખબર ના પડે એવી રીતે કરી દેવામાં આવે, એવી સ્થિતિ અહીંયા આગળ છે.
ખાસ કરીને ઘાસને એવું ખાતી જ નથી, એ એઠવાડ ખાવા ટેવાયેલી હોય છે. એ જેથી એ જે કંઈ ઘાસ આવે એ ઘાસ ખાતી નથી અને એ ઘાસ ન ખાવાના કારણે કદાચ એક્સપાયર થઈ હોય એવું લાગે છે.